સુરતના પર્વત પાટિયા વિસ્તારની ઘટના સામે આવી છે. રાજ ટેક્સટાઇલ માર્કેટમાં આગ લાગી છે. સવારે 7 વાગે આગ લાગી હતી. 3, 5 અને 9માં માળે આગ લાગી હતી. શોર્ટ સર્કિટના હિસાબે આગ લાગી હોય તેવું અનુમાન છે. આગ લાગતા 22થી વધુ ગાડીઓ બનાવ સ્થળે પહોંચી છે. અંદાજે 150 જેટલા ફાયર બ્રિગેડના જવાનો કામે લાગ્યા છે. આગ કાબૂમાં મેળવી લેવામાં આવ્યો છે. કુલિંગની કામગીરી શરૂ છે. રિપોર્ટર સાગર સોલંકી.
આગની ઘટના હતી.
7, 7:15 કોલ મળેલો અંજાન વ્યક્તિ દ્વારા કે ધુમાડા નીકળે છે રાજ ટેક્સટાઇલમાં. કોલ મળતાની સાથે જે પાંચ ફાયર સ્ટેશનની ગાડી ઘટના સ્થળે પહોંચી ગયેલી. ઘટના સ્થળ પર આવતા જાણવા મળેલું કે વધારે પ્રમાણમાં મેન પાવરની અને અધિકારીની જરૂર હોય તો તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી ગયેલા અને અત્યારે હાલમાં કામગીરી ચાલુ છે.
શેમાં આગ લાગેલી એવું કાંઈ?
એવું કંઈ ખબર નથી, પણ અત્યારે એવું કહે છે જ્યારે ગાડી ઘટના સ્થળે પહોંચેલી ત્યારે જે આપણે કેબલ આવે વાયરિંગ, એમાં આગ લાગેલી ની નીચેથી ઉપરની સાઈડમાં ગઈ હતી લિફ્ટના હિસાબે. બાકી તો પછી આગળની કાર્યવાહી તપાસ કરતા જ જાણવા મળશે.
કેટલા માળે આગ લાગી હતી? કેટલી બિલ્ડિંગો ફ્લોર પર છે આગ?
અત્યારે ટોપ ફ્લોર ઉપર છે, બરાબર. અને બાકી તો નીચેથી ઉપર ગઈ છે. એટલે હવે દરેક દુકાનો ખોલ્યા પછી ખબર પડે કે કેટલી દુકાનોમાં આગ લાગેલી છે અને કઈ રીતે લાગેલી છે.
કેટલી ફાયર ટીમ ઘટના સ્થળે આવી?
અત્યારે 8થી 10 ટીમો ફાયરની ઘટના સ્થળ ઉપર છે.
કોઈ જાનહાની?
હા, મેસેજ આપો.